સર્વ પિતૃઓની સંતુષ્ટિ માટે શ્રી પરશુરામ સંગઠન દ્વારા ભૃગઋષિ મંદિર ખાતે સમૂહ સર્વ પિતૃ તર્પણનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રાદ્ધ પક્ષના પવિત્ર દિવસોમાં સર્વ પિતૃઓની સંતુષ્ટિ માટે ભરૂચના પૌરાણિક શ્રી ભૃગ મંદિર ખાતે ભાદરવા અમાસના દિવસે સમૂહ સર્વપિતૃ તર્પણનો કાર્યક્રમ યોજાયો હતો મનુષ્ય માત્ર ઉપર ત્રણ પ્રકારના ઋણ છે દેવરૂણ આચાર્યનું અને પિતૃરૂ શાસ્ત્રોમાં શ્રાદ્ધની વ્યાખ્યા કરી છે કે પિતૃઓ માટે આપણે જે કંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ એને જ શ્રાદ્ધ કહેવાય આજ રોજ તારીખ બે ઓક્ટોબરને ભાદરવા વદ અમાસને શ્રાદ્ધ પક્ષના અંતિમ દિવસના રોજ આચાર્ય કિરણભાઈ જોશીના વેદોક્ત સાથે પંચ ટ્રસ્ટ શ્રી પરશુરામ સમૂહ સર્વ પિતૃ તર્પણ નો દાંડિયા બજાર સ્થિત પૌરાણિક ભગવાન શ્રી ભુગુ ઋષિ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું ભૃગુઋષિ મંદિર ખાતે યોજાયેલ સમૂહ સર્વપિતૃ તર્પણમાં ચાલીસ જેટલા યજમાનોએ લાભ લીધો હતો આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત

તથા ભૃગુઋષિ મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સમૂહ શ્રાદ્ધ વિધિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ખાસ નોંધનીય બાબત એ છે કે ભૃગુક્ષેત્ર અને તેમાં પણ ભૃગુઋષિનું સ્થાન અતિ પ્રાચીન અને પૌરાણિક છે નર્મદા પુરાણમાં જેનું અનેક ઘણું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે તેથી ત્યાં કરવામાં આવતી શ્રાદ્ધ ક્રિયા પિતૃઓના મોક્ષ માટે અતિ ઉત્તમ સ્થાન છે અને જેથી કરીને આ કાર્યક્રમનું અહીં પરશુરામ સંગઠન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જેમાં લગભગ ત્રીસ જેટલા યજમાન ભાઈ બહેનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે